નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કેવડિયા ખાતે કામ કરવા ગયેલા બે યુવાન જયેશ તડવી, સંજય તડવીને ચોરીનો આક્ષેપ લગાડીને માર મારતા તેમના હોસ્પિટલ ખસેડાયા હતા. ત્યાં તેમની સારવાર દરમિયાન બંનેનું મોત થયું હતું. આ બાબતે પોલીસને પણ કોઈ જાતની કાર્યવાહી કરેલ ન હતી કે ફરિયાદ નોંધવામાં નથી આવી. આ બાબતે આદિવાસી સમાજના આગેવાનોને થતાં તાત્કાલિક આ ફરિયાદ કરવા માટે આવી પહોંચ્યા હતા. ત્યારબાદ પોલીસે ફરિયાદ લીધી હતી. પરિવાર દ્વારા તેમનું બેસનું નો કાર્યક્રમ તેર તારીખે રાખવામાં આવ્યો હતો અને ગઈકાલે તેર તારીખે ગુજરાતના દરેક વિસ્તારોમાંથી આદિવાસી યુવાનો આ ઘટનાના બની હતી. મરનાર જનાર પરિવારને ત્યાં ન્યાય આપવા તેમજ શ્રદ્ધાંજલિ આપવા માટે કેવડિયાના ગરુડેશ્વર મુકામે પહોંચ્યા હતા. આદિવાસી આગેવાનોને આદિવાસી વિરોધી પ્રશાસન દ્વારા પોલીસને આગળ કરીને તમામ આગેવાનોને ડિટેન કરવામાં આવ્યા હતા. નર્મદા જિલ્લામાં પ્રવેશતા તમામ રસ્તા પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. એ આદિવાસી યુવાનોને શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં ના જવા દેવા માટે પોલીસે ત્યાં રસ્તામાં જ લોકોને રોકી દેવામાં આવ્યા હતા. સમાજના આગેવાનોના પણ શ્રદ્ધાંજલિના કાર્યક્રમ રાખેલ ત્યાં પણ નર્મદા પોલીસ આવીને ત્યાંના આગેવાનોને પણ નજરકેદ કરવામાં નજરકેદ કરવામાં આવ્યા હતા. ને બીજી બાજુ ત્યાં પાદરા તેમજ ગુજરાતના અનેક વિસ્તારોમાંથી આદિવાસી યુવાનો તેમજ કાર્યકર્તાઓ આવ્યા અને બધા ભેગા મળી જય આદિવાસી જય જોહાર તેમજ ન્યાયની માગણી સાથે મરનાર જનાર યુવકના ઘર તરફ મોટી સંખ્યામાં ચાલતા નીકળ્યા હતા. ત્યાં પણ પોલીસે રસ્તામાં બધાને રોક્યા હતા. ત્યાં આદિવાસીઓએ શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં ના જવા દેવા રોષે ભરાયા ને રસ્તામાં જ બેસીને પ્રશાસન સામે આંદોલન કર્યું અને વિનંતી કરી કે અમને શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં શ્રદ્ધાંજલિ અર્પણ કરવા જવા દો. ત્યારબાદ પોલીસનો વિરોધ કરીને તમામ આગેવાનો મરનાર પરિવારને ઘરે પહોંચ્યા હતા અને ત્યાં પોલીસે પણ પરિવારના દીકરી અને માતાને ડિટેન કર્યા. એ વાત સાંભળીને આદિવાસી યુવાનો રોષે ભરાયા હતા ને ત્યાં દુઃખ પણ પહોંચ્યું હતું. આખરે પ્રશાસન પરિવારને ઘરે લાવી ને એકસો આઠ દ્વારા ઘરે જ સારવારની માગ કરવામાં આવી. સમાજ દ્વારા એકસો આઠના જે ડૉક્ટરો છે તે લઈ જવાનો પ્રયાસ કરી રહ્યા હતા, પણ સમાજનું આગેવાનો એવું કહેવા મળ્યા કે એમની સારવાર ઘરે જ કરો, એટલે ઘરે જ સારવાર કરવામાં આવી. હવે જોવાનું એ રહ્યું કે આદિવાસી યુવાનને ક્યારે ન્યાય મળે છે, ક્યારે પ્રશાસન આ બે યુવાનોને ન્યાય અપાવે છે તે જોવાનું રહ્યું. Bureau report, Janarpan news.
સમાજ માટે જો હું અહીંયા સમાજની ઓફિસથી ઊભા કરતા હતા, આવો અત્યાચાર તો મેં કીધું સહન નહીં થાય. એટલે કે કંઈ નહીં, હું એસપીને એમને બંનેને વાત કરું છું, તમે ત્યાં જ બેસો, ત્યાં ના જવા દેતા. અને નહીં તો એમને એવું કહો કે ભાઈ આ બધાને લઈને સમાજ આપણે જે જગ્યાએ મૃત્યુ પામ્યા છે એમના ત્યાં પરિવારના ત્યાં એમની ગાડી આગળ રાખે, બધાને લઈ જાય ત્યાં, એ રીતની વાત કરો. એટલે બંને જોડે વાત થઈ. એટલે આપણા એમપી જે હાલ તો એવું સંસદ ચાલે છે એ દિલ્હી છે, એટલે એમને સીધું જ મેં કે તમે
સમાજની જે ઓફિસ છે એના પટાંગણની અંદર અમે આ બેસણાનો કાર્યક્રમ રાખ્યો છે. તો આ પોલીસ તંત્ર પ્રશાસન આવી અને અહીંથી ઉઠાવી રહી છે. પણ અમે હમણાં કીધું છે કે કંઈ વાંધો નહીં, બીજા બધા તો બધાને ડિટેન કરી લો, અહીંથી બધાને જ લઈ જાઓ. અમે એ પ્રમાણેની વાત કરી છે, છતાંય એમને અત્યારે અમને બેસવા દીધા છે કે પબ્લિક થવી જોઈએ.
ડિટેન કરવાનું કારણ શું?
આ ઉપરથી પ્રેશર છે સરકારમાંથી, એવું કેવું છે.
સમાજનો વ્યક્તિ એક્સપાયર થઈ જતો હોય તો એને શ્રદ્ધાંજલિ આપવા માટે તો સમાજ ભેગો થઈ શકે કે નહીં થઈ શકે? કયા રૂલ્સ પ્રમાણે આ લોકો તમને રોકી રહ્યા છે?
હા, એ ખોટું છે કે આ લોકો આપણે રોકી રહ્યા છે, એ ખોટું છે.
આપણી જોડે બીજા પણ કાર્યકર્તા છે રણછોડભાઈ તડવી, એમની જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો રણછોડભાઈ, આ જે ઘટના બની રહી છે, પોલીસ તંત્ર તમને રોકી રહ્યું છે, એને લઈને તમારું શું કહેવું છે?
પ્રશાસન દ્વારા અમે અમારા તડવી સમાજના બે ભાઈઓ જે ગુજરી ગયા છે, જેને આજે શ્રદ્ધાંજલિ પૂર્વક અમે આ અહીંયા આગળ બેસનાની કાર્યક્રમ રાખેલો છે, જેથી થકી અમે સમાજના બધા છોકરાઓ અહીંયા આગળ આવેલા છે અને આજે એમને અંતરાત્માને શાંતિ મળે અને એમના પરિવારને સાથ સહકાર આપે એવું અમે બધા સમાજના ભેગા થયેલા છે.
કેટલા યુવાનો અને જે વડીલો છે, સામાજિક કાર્યકર્તાઓ છે, આ એ આ જગ્યા ઉપર તમે જે બેસણું રાખેલું છે ત્યાં એકત્રિત થયા છે?
આજે પાંચસોથી વધારે છોકરાઓ અહીંયા આગળ ભેગેલા છે અને વડોદરા છે, આજુબાજુના સ્થાનિક આગેવાનો છે, સામાજિક કાર્યકર્તા છે, એ દરેક છોકરાઓ અહીંયા આગળ આવેલા છે કે કાલ ઉઠીને અમારી જોડે આવો બનાવ ના બને, બરાબર? કારણ કે છેલ્લા કેટલા સમયથી અહીંયા કેવડિયાની અંદર રાજકીય પ્રેશર ચાલી રહ્યું છે અને બે સમાજના આવી રીતે મારી મારી રાખવામાં આવેલા છે, તો શું આ દર વખતે અમારે આ અમારે જ બલિદાન આપવાનું છે? એટલે પ્રશાસનને અમારું એટલું જ કહેવું છે કે જ્યારે જ્યારે આદિવાસી પર અત્યાચાર થાય છે ત્યારે સમાજ એકલો વિખોટો પડી જાય છે. તો જે બી આની અંદર જોડાયેલા છે એ તમામની અંદર એ લોકોને અરેસ્ટ કરવામાં આવે અને કાયદાકીય કાર્ય કરવામાં આવે, એટલા માટે અમારા સમાજના દરેક આગેવાનો અહીંયા આગળ આવેલા છે.
આપણે બીજા પણ સામાજિક આગેવાન છે, એમની જોડે પણ વાત.
કોઈ અધિકારી આવ્યો નથી. કોઈ આવ્યો નથી. ચૈતરભાઈ જ આવ્યા અમારે, કોઈ આવ્યું નહીં. કોઈ આવ્યો નથી. ચલણ બી નહીં આવ્યો. આજ લગી હું જોયું, ગયા વર્ષે નાહી નાહીને મારા ઘરો મેથી બીજો ઉપાડ્યું.
અમારા છોકરાએ બે દિવસ અન્ન પાણી નથી લીધું, તે વખતે બહુ દોડી દોડી પોલીસ વાળા લઈ જતા હતા.
આજે કઈ ભરાઈ ગયેલા હતા?
બાજુના જેલા
આજે આવું જોયું ને, આજે ચૈતરભાઈ આવ્યો તો તમને
બધા દોડી આવ્યા. તો ભાજપને વાળાઓને ખોઈટું
ખોઈટું એમને એવું ના કરાય ને.
લાલ શર્ટ વાળા ભાઈ.
ભાઈ આ બાજુ આવી જજો તમે બી, બે મિનિટ ખાલી ઉભા ઉભા.
અને આવું તમે
અમારો આદિવાસી ભાઈ એ લઈને એને લાગણી થઈ એટલે આવ્યા.
હા, આદિવાસી ભાઈ એટલે એને લાગણી, બાકી બીજાને શું લાગણી છે?
એમની મમ્મીને હાજર કરો.
મમ્મીને હાજર કરો.
તમે રોકવા તૈયાર નહીં કોઈને.
આ કેવા રોકી ઉપાડે એવું કરાય?
એ એવું કહે છે કે દવાખાને લઈ ગયા, દવાખાને
બેનને લઈ ગયા.
દવાખાને દવાખાને જે ભાઈ હોય એમને ફોન મારો.
બેનને લઈ ગયા, એકસો આઠ બોલાવવાની હતી તો તમારી ગાડીમાં હું કામ ગાડી લઈ ગયા?
બરાબર છે, એકસો આઠ માં ના લઈ જાવ પછી.
હા, એમની ગાડીમાં લઈ ગયેલા છે. એકસો આઠમાં નહીં લઈ ગયા.
તમે દવાખાને નહીં લઈ ગયા, નક્કી થઈ ગયું. દવાખાને નહીં લઈ
પહેલા બેવને અહીંયા આગળ હાજર કરો,
હાજર કરો તો તમે
એની મમ્મી ફોટો લઈ ગયા એની મમ્મી.
બાકી વાત કરાવો.
ના લઈ જવાય.
કઈ ગયા દીપકભાઈ? આગળ આવો.
આવી જજો.
એવું ના કરાય.
આ કાયદેસર છે આ બધું.
કાયદેસર હે ભાઈઓ.
જે લઈ ગયા
એમ જે ટાઈમે પાણી ને એવું તેવું આવે તે ટાઈમે તો કોઈ આવતું નથી લેવા બચાવવા.
કોઈ અહીંયા આવતો ના હતો. ચૈતરભાઈ પડ્યો ને એટલે બધા દોડાદોડી કરે.
હા,
કરે બાકી આજ લગી મહિલા કે જીવતા હે તે જોવા ના આવે. આજે કેમ થાય? સાચું કર્યું તેને ખોટો કર્યો ને પેલા ખોટા તેને સાચો લગાવ્યો તમે.
હાસી અમે તમારી
કશું કરવાનું નહીં, બે જેને માર્યો ખબર હોય ને કન્ફર્મ એટલે મારી જ લેવાનો. પછી આપણા ન્યાય ના મળે તો એને ન્યાય નહીં મળવા દેવાનો, મારી જ લેવાનો.
અમે છે તમારી જોડે જ છે અમે.
ટેન્શન લેવાનું નહીં.
અમે લોકો કેવી રીતના અહીંયા આવ્યા છે અમારું મન
અમે દોઢસો બસો કિલોમીટર દૂર આવ્યા છે.
સપોર્ટમાં
કેમ કે આપણા આદિવાસી ભાઈને ન્યાય જ મળવો જોઈએ, બીજું કઈ નથી જોતું.
અમારા ઘરે પોલીસ મુકાઈ ગઈ છે, મારા ઘરે પણ પોલીસ મુકાઈ ગઈ હતી, હું અહીં આવી ના શકું એટલે.
હા, બરાબર છે.
કોઈ કોઈ નેતા કે કોઈ ગમે તે પ્રશાસન વાળો આવ્યો તો અહીં કશું કહેવા માટે? પેલા
કોઈ દબાણ હોય તો કહો.
રોડ ઉપર જ બધા આપણે હતા ને એટલે અમને ખબર
બેન તો ત્યાં હતા ને, આપણે જોડે હતા.
એવું હા,
મોતની વચ્ચે લટકા છે.
એમના ઘરે પૂછો, એમના ઘરના છે ને એમને પૂછો કે કોઈ દવા માટે આવેલો?
ડોક્ટરને બોલાવો ને.
મારે એકસો આઠ ને ફોન,
મારે એકસો આઠ ને ફોન મારો.
અહીંના સ્થાનિક કઈ તમે છો ને, ઉભા રહો.
સ્થાનિક માણસને વાત કરો.
અહીં એટલી બધી એ ડોક્ટર મૂકી દેવાનો ને.
હા, આ ગામનું નામ કહો.
જે શ્રદ્ધાંજલિ આપવાની છે ત્યાં આગળ અમારા ચૈતરભાઈ વસાવાને મોકલી આપવામાં આવે. અકન બાકી જોવા જેવી થશે.
અહીંયાથી કોઈ હટવામાં આવે નહીં.
અમે દેશના માલિક છે, અમે કાયદેસર કરીશું.
અહીંયા આગળ આવ્યા ત્યારે પોલીસની ગાડીની અંદર પોતાના છોકરાનો ફોટો લઈને અને પોતાના ભાઈનો ફોટો લઈને સમાજના વડીલો જાય છે. સમાજના આ દેખી શકો છો માજીની બે જ મિનિટ, બે જ મિનિટ બધા જનાર્પણ ન્યૂઝના માધ્યમથી અમે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે આદિવાસી સમાજના જે યુવાનો છે એમની પર એમની જે હત્યા કરવામાં આવી છે એના પછી કેવું વલણ અહીંયા આગળ થઈ રહ્યું છે.
ફોટો આગળ
માસી, તમે તમે એમના છોકરા છોકરો થાય તમારો આજે, શું નામ?
જયેશભાઈ સનાભાઈ જે છે, જેનું મૃત્યુ થયું છે, માર મારીને જેનું મૃત્યુ કરવામાં આવ્યું છે, એમના જે મમ્મી છે એ આપણી જોડે છે. આપણે કાલે ઘણા બધા વિડીયો જોયા, પણ માસી જોડેથી સાચી હકીકત જાણવાનો પ્રયત્ન કરશું અને શું છે સમગ્ર ઘટના એ તમારા સુધી અમે પહોંચાડીશું. પરંતુ જન અર્પણ ન્યૂઝને ફોલો કરજો અને આજનો વિડીયો શેર કરજો, જેથી કરીને અમે તમારા સુધી કેવડિયામાં શું બની રહ્યું છે એ પહોંચાડી શકીએ. માસી, તમે અત્યારે કઈ જગ્યા ઉપરથી આવ્યા?
જીતનગર.
એટલે હોસ્પિટલમાં હતા?
ના, પોલીસ સ્ટેશન.
મારો વિડીયો સાઈડમાં નહીં લે.
મિત્રો, લાઈવના દ્રશ્યોથી તમને બતાવી રહ્યો છું કે પોલીસ તંત્ર દ્વારા કહેવામાં આવ્યું હતું, મિત્રો અમને કહેવામાં આવી રહ્યું હતું કે છોકરાની મમ્મીને અને એની બેનને અમે હોસ્પિટલ લઈ ગયા છે, પરંતુ તમે લાઈવ દ્રશ્યોથી દેખો કે છોકરીની જે છોકરો છે એની માતાની ઉંમર કેટલી છે, એની બેનની ઉંમર કેટલી છે, આ બધા સંબંધિત છે.
અમને જોરાએ લઈ ગયેલા પકડી પકડીને.
પરંતુ આ લોકોને પોલીસ સ્ટેશનની અંદરથી અહીંયા આગળથી ઘરેથી ડિટેન કરીને લઈ જવામાં આવ્યા હતા. જ્યારે પોતાના દીકરો જતો હોય છે ત્યારે શોક મનાવતા હોય છે, તકલીફ થતી હોય છે, સમાજના લોકો ભેગા થતા હોય છે કે મારા સમાજના લોકોને યોગ્ય ન્યાય મળે. એટલા માટે જ્યારે આજે આદિ આદિવાસી સમાજ એકત્રિત થયો છે, તમને હું બતાવીશ, સમગ્ર આદિવાસી સમાજ અત્યારે એકત્રિત થયો છે પોતાના સમાજના દીકરાને ન્યાય અપાવવા માટે.
એક્સેપ્ટ કરો.
પરંતુ જ્યારે અમે આગળ આવ્યા ત્યારે અમને ખબર પડી કે જે છોકરો છે એની મમ્મી અત્યારે નથી, છોકરાની બેન નથી, એના કોઈ સંબંધી નથી, કાકા ઘરની અંદર એકલા જ હતા. કાકાની પરિસ્થિતિ એવી પણ નથી કે ઊભા થઈ શકે, બેસી શકે, કોઈ જ કન્ડિશન નહીં. એકસો ને સાઠ કાકાનું બીપી છે. કાકાનું કદાચ મૃત્યુ થશે તો જવાબદારી કોણ લેશે? પહેલો સવાલ એક છે, કારણ કે વારંવાર સમાજના જે લોકો છે, સમાજનો જે પરિવાર છે, આજે ઘટના બની છે એમનો પરિવાર છે, એમને દબાવવામાં આવી રહ્યો છે, દબાવવામાં આવી રહ્યો છે. એના કારણે આદિવાસી સમાજ ખૂબ જ દુઃખી છે.
સર બોલો,
અને આપણે જે માસી છે એમની જોડે વાત કરીએ, શું કહેવું છે માસી? તમે અત્યારે માસી તમે તમે માસી
વાતચીત ચાલુ છે હવે લાઈવ બધું વાતચીત ચાલુ છે, લાઈવ છે. ત્યાં પહોંચી ગયા, જે છોકરો મરી ગયો ને એના ઘરમાં.
અમારા દીકરાને
માસી તમે અત્યારે કઈથી આવ્યા?
જીતનગરથી આવ્યા.
એટલે જીતનગર હોસ્પિટલમાંથી આવ્યા?
નહીં, પોલીસ સ્ટેશનમાં.
પોલીસ વાળા તમને શું કહીને લઈ ગયા હતા?
પકડી પકડીને બસમાં બેહાડીને
પકડી પકડીને ડબ્બામાં મૂકી દીધા.
મારી સાડી બી આ ખેંચી ખેંચીને પડી ખબર નહીં.
તમ
પૈસું પૈસું નહીં ને ખેંચી લઈને મોય મૂકી દીધા ડબ્બામાં.
એટલે તમને મારી મારીને પોલીસવાળા લઈ ગયા હતા?
એટલે તમને કઈ થયું નતું? પોલીસ વાળા પકડીને લઈ ગયા હતા ને, દવાખાને નતા લઈ ગયા ને?
આ પોલીસ અધિકારી બી અત્યારે આપણે પોલીસ અધિકારીને બી પૂછીશું કે શા માટે જ્યારે પરિવાર ઉપર આટલી બધી આપત્તિ આવતી હોય છે તો મારવામાં આવે છે, ઘસેડી ઘસેડીને ડબ્બામાં ભરવામાં આવે છે. એવું તો કેવું તમારી પર દબાણ છે કે જે પરિવારે પોતાનો છોકરો ગુમાવ્યો છે એની જોડે પણ તમે આવું વર્તન કરો છો? શું કહેશો બેન તમે? તમે એમની જોડે જ હતા?
હા, અમે એની જોડે જ હતા.
સવારે કેટલા વાગે તમને લઈ ગયા?
ટાઈમ નહીં ખબર.
એટલે તમને લઈ કેવી રીતના ગયા લોકો?
અમે અહીંયાથી અમે
નવ દસ.
રામચોકી જતા હતા, પણ અહીંયા નીકળ્યા ને રસ્તો તો અહીંયાથી જ અમને ડબ્બામાં મૂકી દીધા બધાને જ.
ખસવા નથી દીધા રોડ ઉપરથી, અમને આગળ જ નથી જવા દીધા.
એટલે કાલે જે પ્રોગ્રામ હતો એને આજે જે પ્રોગ્રામ હતો એટલે તમે જતા હતા સવારમાં. મિત્રો, તમને દરેક જણને ખબર જ હશે કે પરિવારના લોકો
એ તો ધમકી આપીને લઈ ચલાવ્યું.
પેલો માસી
શું ધમકી આપી હતી તમને?
એ તો પેલો વિડીયો વાયરલ કર્યો ને, એ ધમકી આપી દેલા કે જે કઈ કાર્ય થશે તે જવાબદારી
તમારી રહેશે. આજે બધી પબ્લિક આવવાની છે, જે પબ્લિક ને કશું થશે ને તો તમે જવાબદારી લેવાના એવું કીધું છે એમને. એટલે પછી એ તો ગભરાઈ જાય ને.
અને કોઈ દિવસ કોઈની જોડે વાત કોઈ દિવસ
વાત બી ના કરેલી હોય, પરતનું પગથિયું પણ ના જોયું હોય, પછી ગભરાઈ જાય.
અને દાદાને હમણાં પણ નહીં.
હા,
જોહાર પછી
આ માસીની ઉંમર તમે દેખી શકો છો કેટલી છે. આ માસી પર
ધક્કા મારી.